રીલ્સ બનાવીને જાણીતી બનેલી અન્વી કામદારને વીડિયો બનાવતા મળ્યું મોત. જોતા રહ્યા લોકો પણ મદદ ન કરી શક્યા. અન્વી કામદારે મિત્રો સાથે ફરવા નીકળી અને વીડિયો બનાવતી વખતે પગ લપસ્યો અને ખાઈમાં પડી. 27 વર્ષની ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દીકરીને ગુમાવતા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. રાયગઢ જિલ્લાના માનગાંવ કુંભે ધોધ નજીક 300 ફૂટની ખાઈમાં અન્વી પડી. મિત્રો પણ કંઈ કરી શક્યા નહીં. કલાકોની બચાવ કામગીરી પછી પોલીસને આખરે મૃતદેહ મળ્યો. સોશિયલ મીડિયાના જમાનામાં આંધળી દોટ નહીં મૂકીને યુવાનો માટે ખતરાની ઘંટી સમાન આ કિસ્સો છે. યુવાનો સતર્ક અને સુરક્ષિત રહીને બનાવે રીલ્સ.